નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Banasguruvani Education News Banaskantha. આપણે મોડ્યુલ એકના જે સ્વીફ્ટ ચેટ પ્રશિક્ષક એકમ કસોટીના પ્રશ્નો અને જવાબોની અહીંયા ચર્ચા કરી છે. અત્યારે આ વિડીયોની અંદર આપણે module 2 ના પ્રશ્નો અને જવાબોની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, તો બન્યા રહેજો વીડિયો ના લાસ્ટ સુધી. આપ જોઈ રહ્યા છો બનાસ ગુરુવાણી અને હું છું આપની સાથે આલોક મિશ્રા. હજી સુધી આપે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જવા વિનંતી, કારણ કે શિક્ષણ જગતના નવીન તમામ જાણકારી અને અવનવા વીડિયો માટે આપ જોડાઈ શકો છો બનાસ ગુરુવાણી સાથે. તો પહેલો પ્રશ્ન જે છે, અહીંયા વાત શરૂ કરીએ કે અભ્યાસક્રમના ધ્યેય, તો અહીંયા આપણો જવાબ ખોટો છે, તમે સાચો જવાબ લખી શકો છો. પ્રશ્ન ટુ, વિદ્યાર્થીઓની લાગણીની સંભાળ રાખવી જોઈએ કારણ કે બાળકો લાગણીશીલ અને તર્કશીલ નહીવત હોય છે. અહીંયા પણ આપણો જવાબ ખોટો છે, તમે સાચો જવાબ લખી શકો છો. પ્રશ્ન ત્રણ, ક્ષમતાઓને ચોક્કસ તબક્કાને અંતે સિદ્ધ કરવાની હોય છે, સાચો છે. પ્રશ્ન ચાર, વિષયોના વાડા દૂર કરવા એટલે ગણિતમાં જરૂર પડે તેવા ભાષાના કૌશલ્ય, અર્થગ્રહણ, શબ્દાર્થ અને ભાષામાં તાર્કિક ચિંતન કરાવવું. જવાબ સાચો છે. પ્રશ્ન પાંચ, શિક્ષણના લક્ષ્ય સિદ્ધ કરવાના શિક્ષણ તંત્રના પ્રયત્નોમાં સામેલ છે ઉપરના બંને. જવાબ સાચો છે. પ્રશ્ન છ, નીચેનામાંથી કયું માધ્યમ છોડી શકાય નહીં? ઉપરોક્ત પૈકી કોઈ નહીં. ખોટો જવાબ છે. પ્રયાસ ચાલુ રાખો. પ્રશ્ન સાત છે, બોર્ડની પરીક્ષા પદ્ધતિમાં એસસીએફ એવું પરિવર્તન સૂચવે છે જેથી સ્મૃતિને બદલે ક્ષમતા સિદ્ધિ પર ભાર આવે. આપણો જવાબ સાચો છે. પ્રશ્ન આઠ, છ થી આઠ નો તરુણ સર્કલ પ્રશ્નોના ઉકેલ અને તર્કબદ્ધ વિશ્લેષણ કરીને શોધી શકે છે. જવાબ સાચો છે. પ્રશ્ન નવ, એસસીએફ એસી કઈ ઉંમરના બાળકોને લાગુ પડે? એક પૂર્વ બાલ્યાવસ્થા, બાલ્યાવસ્થા, તરુણાવસ્થા. તો ઓનલી વન અને ટુ, તે પણ જવાબ સાચો છે. એસસીએફ નીચેનામાંથી કઈ બાબતની મનાઈ છે? બાળકો શિક્ષણ અને શાળાથી ડર અનુભવે છે, સાચું છે. તો અહીંયા આપ જોઈ રહ્યા છો કે એકમ જે કસોટી, આની અંદર આપણે પ્રશ્નો દસ નંબરથી જો સાત પ્રશ્નો આપણા સાચા પડે અને સિત્તેર ટકા માર્ક્સ આવે તો એક અદ્ભુત કાર્ય કર્યું છે. અભિનંદન, તમે કસોટી પાસ કરી છે. તો આ રીતે દરેક મોડ્યુલ વાઇઝ અંતે દસ પ્રશ્નો આવે છે અને આ દસ પ્રશ્નો આપણે રિફર આપણે તૈયારી એટલે કે નોંધ કરી દીધા પછી એનું જે રિઝલ્ટ છે એ રિઝલ્ટ સાત માર્ક્સ આવે એટલે પાસિંગ માર્ક્સ ગણાય છે અને આપણે બીજી કસોટી અને બીજા મોડ્યુલમાં પ્રવેશ કરી શકીએ છીએ. આભાર મિત્રો, ફરીથી એક નવા વીડિયો સાથે, એક નવા મોડ્યુલના પ્રશ્નો અને જવાબો સાથે મળતા રહીશું. આભાર. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.